દેવગઢ બારિયા નગરના ટેકરી ફળિયા વિસ્તારમાં વાવાઝોડાના કારણે ગરીબ પરિવારને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. આ તારીખ સાત પાંચ બે હજાર પચીસ બુધવારના રોજ રાત્રે આઠ કલાકની આસપાસ કોંગ્રેસ તરફી જે વાવાઝોડામાં નુકસાન પામેલા લોકો દ્વારા સેવા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું. હાલમાં કુદરતી આફત વાવાઝોડાના કારણે મોટું નુકસાન થવા પામ્યું છે અને ત્યારે દેવગઢ બારિયા કોંગ્રેસ પાર્ટી તરફથી સેવા અભિયાન અંતર્ગત દેવગઢ બારિયા નગરના ટેકરી ફળિયા વિસ્તારમાં લગભગ બાવીસ જેટલા મકાનો આવેલા છે અને બાવીસ જેટલા મકાનો ધરાશય થયા હતા. તેમાં બાવીસ જેટલા મકાનોમાં સો જેટલા લોકો રહે છે અને આજરોજ તેઓની જમવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, જેમાં દીપક ગોસ્વામી, અક્ષય સુથાર, રાજેશ રાવળ, મુન્ના મકરાણી સહિતના જે કોંગ્રેસના અગ્રણીઓ હાજર રહ્યા હતા તથા કોંગ્રેસ પક્ષ દ્વારા દેવગઢ બારિયા શહેરમાં જે મકાનોનું નુકસાન થયું છે તેઓનો સર્વે કરાવી અને તાત્કાલિક ધોરણે તેમને સહાય મળે તે માટે જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવશે તેવું પણ જણાવવામાં આવ્યું છે.
હમણાં પાણી બી પાણી ભરવાની બી તૈયારી છે બધું.
જંગલ વિસ્તાર છે, લાઇટ નથી, કશું જ નથી. આમાં ગરીબ માણસ જે ગઈ અમારા નીચે.